મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને સીતારામ બધાને. તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આપણે હવે વાડી આવી ગયા છે. વાડી આવી અને આજે પાછી આપણે ટમેટી નીંદવાની છે. ટમેટી નીંદાઈ જાય પછી આપણે સા પી અને પાછા વીણવાના છે ટમેટા. તો ત્યાં સુધી તમે વ્લોગમાં બની રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે હવે વાડીએ. વાડી આવી અને આજે તો બહુ નક્કી નથી નીંદવાનું, પણ વીણી છે આપણે આવા કાગળિયા, જેથી કરીને પાછી ટમેટી વાવવાની છે. એટલે પાછું આનું ખેડાણ કરે છે. જોઈ લો તમે, તમને દૂર દૂરથી દેખાય ને એ બધી ખેડાણ કરેલું છે. આમાં પાછી આપણે વાવવાની છે ટમેટી. જો બધાય મજૂર છે આમ છેટે. આપણે હવે સા પી અને મળ્યા છે ટમેટા ઉતારવા. તમે પણ જુઓ, ટમેટો આમાં બહુ જ પાક્યું છે. જો ડાળિયું ઢળી ગઈ છે હાવ, એટલું ટમેટાનું વજન થઈ ગયો છે ને, તમે જોઈ લ્યો, બહુ જ ટમેટું છે. જો જો દુનિયાનું ટમેટું પાક્યું છે મિત્રો, જોઈ લો તમે. આપણે ઉનાળામાં ટમેટા જ વાવવાના છે. એટલે આ ઉપર ટમેટું ઓછું છે, પણ આ નીચે બધે ઢળી ગયું છે જમીન ઉપર, તમે જોઈ લ્યો. આ મારો ડોગી છે, ગાંડો ગેલો છે. ઓય, અહીં જો તને બોલાવે, એ તાર કાનમાં મેલ કાઢ દો લાઈ. ઓય, એ એ ગાંડિયા, એ ગાંડિયા, તને કાનમાં જ મેલ કાઢ દો. અને કાનમાં મેલ છે.
ખાય છે, ખાવા દે.
મિત્રો, આ બધા કેરેટ ભરાઈ ગયા છે ટમેટાના, તમે જોઈ લ્યો. જુઓ, બ્લુ કલરના બધા કેરેટ ભરાઈ ગયેલા છે. ઓલી લારી ભરેલી છે, આ ભરેલી છે. ભીંડાની લારી આવી ગઈ છે. ઓલી સાઈડ છે ભીંડાની લારી. ભીંડો આપણે ઉતારાય છે.
ઉતારી લીધો છે.
અમારો ડોગી ખાય છે, અમારી ભેગો જ હોય જ્યાં હોય ત્યાં. કા એ એ તો અહીંયા જોતો, અહીંયા જો ને, ખાવામાં ધ્યાન છે તારું. અય ડોગ્યા,
જો જો.
મિત્રો, હવે આપણે જઈશી ઘરે. તારી આ ડ્રાઈવર છે, અમે જઈશી ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ઘરે અને ઘરે આવી અને હાથ પગ ધોયા છે આપણે. અને હવે પ્લાન કરીએ છીએ હવે રસોઈ બનાવવાનો, એટલે રસોઈ બનાવવાની છે. તો આપણે હવે બનાવશું રસોઈ. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે બની ગયું છે હવે જમવાનું તૈયાર અને દિનેશ પીરસે છે અને બનાવ્યું છે ફાફડી અને પાપડનું બનાવ્યું છે.
પાપડ.
પાપડ, પાપડ, પાપડ.
પાપડનું શાક બનાવ્યું છે, ભાખરી છે.
નવું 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 નજરાણું.
તો તમે પણ જમવા આવી જશો તો બ્લોગમાં બન્યા રહેજો.
નવું.
તો મિત્રો, તો આજના મારા વ્લોગને આપીશું આપણે વિરામ. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો ત્યાં સુધી તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાયને સીતારામ.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જય મા મોગલ.
જય મા.
તો બધાને ગુડ નાઇટ. તો મળશું પાછા આપણે સવારમાં મોર્નિંગમાં. તો બધાને બાય બાય.